નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચારો પર નજર કરીએ. સુરેન્દ્રનગરમાં રણજીત મોરીની ખંડણી કેસમાં અટકાયત કરવામાં આવી છે. પોલીસે રણજીત મોરી સહિત બે શખ્સોની અટકાયત કરી છે. ચોટીલા ચેસ્ટા હોસ્પિટલમાં પૈસાની માંગણીને લઈને ફરિયાદ નોંધાઈ હતી. હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ ન કરતા હોવા છતાં તેઓની પાસેથી પૈસાની માંગણી કરીને ફરિયાદીના દીકરા અભિષેકને જેલમાં પુરાવી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી. ત્યારે 40 લાખ ફરિયાદીએ ન આપતા તેના પુત્રનું અપહરણ કર્યું હતું. ત્રણ શખ્સો દ્વારા ગાંધીનગર એસઓજીમાં હોવાનું કહીને 50 લાખની ખંડણી કરી હતી. પોલીસે બે શખ્સોની અટકાયત કરી, જેમાં આરોપી રણજીતસિંહ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર તથા એક અજાણ્યા પુરુષ અને સગર્ભા અજાણી સ્ત્રી સહિત સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રાજેશ. રાજેશ, જણાવશો કે હવે પોલીસ કાર્યવાહી શું રહેશે અને પોલીસ દ્વારા કયા પ્રકારની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે?
હાજી ભદ્રેશ, વાત કરવામાં આવે તો ચોટીલા તાલુકામાં આવેલ ચેષ્ટા હોસ્પિટલમાં પૈસાની માંગણી અંગે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદીની હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ થતું હોવાનું કઈ પૈસાની માંગણી કરવામાં આવી હતી. તેમાં ત્રણ શખ્સો દ્વારા ગાંધીનગર એસઓજી પોલીસ પર હોવાનું કહી 50 લાખની માંગણી કરવામાં આવી હતી અને જો ફરિયાદી રૂપિયા નહીં આપે તો તેના દીકરા અભિષેકને આજીવન જેલમાં પૂરી દેવાની પણ ધમકીઓ વારંવાર આપવામાં આવી હતી. ત્યારબાદ 40 લાખ રૂપિયાનું આપવાનું કહી વારંવાર ફરિયાદીને ધાક ધમકી આપતા રૂપિયા 40 લાખ ફરિયાદીએ ન આપતા તેમના પુત્રનું અને તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. ફરિયાદી હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ ન કરતા હોવા છતાં તેઓની પાસેથી પૈસાની વારંવાર માંગણી કરતા ચોટીલા પોલીસ મથકે અપહરણ અને ખંડણી માંગવા સહિતની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બે શખ્સ અટકાયત કરી હતી, જેમાં આરોપી રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર તથા એક અજાણ્યો પુરુષ અને એક ગર્ભવતી અજાણી સ્ત્રી તથા તપાસમાં ખુલેલ તમામ સામે કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે. જી ભદ્રેશ.
જી રાજેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.